મેચની વચ્ચે ગુસ્સામાં ધોનીએ કપ્તાનને હટાવ્યા, જીતેલી મેચમાં કેકેઆરને આવી રીતે હરાવ્યા. જી હા મિત્રો, તો મુકાબલો રમાયો Chennai Super Kings versus Kolkata Knight રાઇડર્સમાં અને આ મુકાબલામાં ચેન્નઈ સુપર કિંગ્સે જીત દાખલ કરી. પરંતુ આ મેચમાં એક સમય એવો આવ્યો હતો કે કેકેઆર એવું લાગી રહ્યું હતું કે આ મુકાબલો બહુ જ આરામથી જીતી લેશે. મહેન્દ્રસિંહ ધોનીએ મેદાન વચ્ચે એક મોટો નિર્ણય લીધો. સૌથી પહેલા તમે આ તસવીરોને જુઓ અને તમે આ તસવીરોમાં સ્પષ્ટ જોઈ શકો છો કે સીએસકે વર્સેસ કેકેઆરનો જે મુકાબલો રમાયો હતો તેમાં મહેન્દ્રસિંહ ધોનીએ એકવાર ફરીથી કેપ્ટનશીપ સંભાળી. તે એમ્પાયરની પાસે ગયા, ઋતુરાજ ગાયકવાડને પણ એમ્પાયરની પાસે બોલાવ્યા અને તેના પછી મહેન્દ્રસિંહ ધોની આપણને સીએસકેના એકવાર ફરીથી કેપ્ટન તરીકે યા તો પછી મહેન્દ્રસિંહ ધોની કેપ્ટન્સી કરતા આપણને પૂરી તરીકેથી નજર આવ્યા. જે આ તસવીરોને જોતા આપણને જાણવા મળ્યું કે મહેન્દ્રસિંહ ધોની છેલ્લે આવીને ચેન્નઈ સુપર કિંગ્સની જે કમાન છે તે સંભાળવી પડી. હવે Ms dhoniએ એવું કેમ કર્યું તો તમને એ પણ જણાવી દઈએ કે આ મુકાબલામાં જે કેકેઆરની શરૂઆત હતી તે બહુ જ શાનદાર હતી. કેકેઆરે પહેલી છ ઓવરમાં છપ્પન રન બનાવી દીધા હતા, ખાલી છ ઓવરમાં છપ્પન રન. અને તેના પછી હું તમને જણાવું કે તેમના એક ઓપનર હતા નારાયણ અને નંબર ત્રણ પર આવવાવાળા બેટ્સમેન રઘુવંશીએ દમ બતાવ્યો. Ruturaj gaikwad તે કેપ્ટન તરીકે એકવાર ફરીથી નિષ્ફળ થયા અને જેના પછી મહેન્દ્રસિંહ ધોનીને કેપ્ટનશીપ સંભાળવી પડી અને જાડેજાને સાતમી ઓવર તેના પછી ધોનીએ આપી. જ્યારે જોયું કે ઋતુરાજ નિષ્ફળ થયા તો ધોનીએ ફરીથી કેપ્ટનશીપ સંભાળી અને તેમણે જાડેજાને સાતમી ઓવરમાં કહ્યું કે ભાઈ, તમે એક કામ કરો, તમે આગળ બોલિંગ કરો અને જાડેજાએ સાતમી ઓવરની પહેલા બોલમાં વિકેટ લઈ લીધી. અને તેના પછી તમને જણાવું કે પૂરી મેચમાં આપણને ધોની જ કેપ્ટનશીપ કરતા નજર આવ્યા. પૂરી મેચમાં ધોની કેપ્ટન હતા અને ધોનીએ ઋતુરાજ ગાયકવાડને બાઉન્ડ્રીની પાસે મોકલી દીધા હતા. Ruturaj ગાયકવાડની જો વાત કરું, જે Ruturaj gaikwad શરૂઆતમાં બહુ જ આગળ લાગી રહ્યા હતા, ત્રીસ યાર્ડ સર્કલમાં હતા, પરંતુ જ્યારે તેમની કેપ્ટનશીપ નિષ્ફળ થઈ તો તેના પછી તેમણે ઋતુરાજ ગાયકવાડને બાઉન્ડ્રી તરફ મોકલી દીધા હતા. અને હું તમને જણાવું કે વીસ ઓવરમાં તેના પછી એકસો સાડત્રીસ રન જ બનાવી શકી કેકેઆર અને છેલ્લી ઓવરમાં ચૌદ ઓવરમાં ખાલી એક્યાસી રન બનાવ્યા, એટલે કે છેલ્લે ચોર્યાસી બોલમાં ખાલી એક્યાસી રન જ જોડી શક્યા Kolkata knight riders, જે એક સમયે છ ઓવરમાં છપ્પન રન બનાવી ચૂકી હતી. તેનો શ્રેય આપણે Ms dhoniની કેપ્ટનશીપને આપવો પડે. Ravindra jadejaએ તેમણે ચાર ઓવરમાં ખાલી અઢાર રન આપીને ત્રણ વિકેટ લીધી અને સાથે તુષાર દેશપાંડે જેમણે ચાર ઓવરમાં પણ ત્રણ વિકેટ ઝડપી અને મુસ્તફિઝુર રહેમાને તેમણે બે વિકેટ લીધી હતી. આજે કરિશ્મા થયો હતો, એક પ્રકારનો જાદુ થયો હતો અને એકવાર ફરીથી આપણને ધોનીની કેપ્ટનશીપમાં જોવા મળ્યો અને ધોનીની કેપ્ટનશીપ બદૌલત કેકેઆરને રોકી શક્યા, જેના પછી સીએસકેના બેટ્સમેનો માટે આ સ્કોર બહુ મોટો ન હતો.